નમસ્કાર ખેડૂત મિત્રો તેમજ વ્યાપારી બંધુઓ, હું સાગર પટેલ. આજરોજ તારીખ છ માર્ચ બે હજાર પચીસ આવી પહોંચ્યા છીએ. સમય થયો છે અત્યારે દસ કલાકનો સવારનો. આવી પહોંચ્યા છીએ સરસ મજાના એક જસદણ પંથકના ઈશ્વરિયા ગામમાં, જ્યાં આપણી સાથે ઈશ્વરિયા ગામના એક પ્રગતિશીલ ખેડૂત મિત્ર હિતેશભાઈ મારકણા આપણી સાથે ઉપસ્થિત છે. આજે આવ્યા છીએ હિતેશભાઈ આપણી સુકેતુ સીડ્સની મરચીની વેરાયટી આપણી પ્રાડોનું વાવેતર કરવાના છે. તો મને તો ઘણો સાંભળ્યો છે, પણ આ થોડુંક હિતેશભાઈ પાસેથી જાણીએ, જેઓ લગભગ શાકભાજી પાકોમાં ઘણું સારું, કેટલા વીઘાનું વાવેતર હશે અંદાજે શાકભાજી?
ચાલીસ ચાલીસ વીઘાના.
ચાલીસ ચાલીસ એક વીઘાનું શાકભાજી પાકોનું વાવેતર કરે છે. જો બહુ ઊંડાણથી ખેતીમાં કહી શકાય કે અત્યારે ટૂંકમાં આધુનિક ટેકનોલોજીથી વ્યવસ્થિત ખેતી કરી શકે તે પ્રકારના એક ખેડૂત છે. આવો તો સર્વપ્રથમ હિતેશભાઈના પરિચયથી શરૂઆત કરીએ. હિતેશભાઈ, તમારો પરિચય આપજો.
મારું નામ છે હિતેશભાઈ કરમશીભાઈ મારકણા, ગામ ઈશ્વરિયા, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ.
મોબાઈલ નંબર હિતેશભાઈ તમારો બોલી દો.
સત્યાસી આઠ ડબલ જીરો ઓગણીસ ચાર અગિયાર આ મારો મોબાઈલ નંબર છે.
ઓકે ઓકે હિતેશભાઈ, હવે આજે આપણે ભેગા થયા છીએ ખાસ કરીને મરચીનું વાવેતર કરવા જઈ રહ્યા છો જઈ રહ્યા છો અમારી પ્રાડો વેરાયટીનું.
હમ
હિતેશભાઈ, શું એવું કારણ હોય કે તમારે આજે પ્રાડોને તમે સિલેક્શન કરેલું છે? તમે મરચીનું આટલા ટાઈમથી કેટલા વર્ષથી વાવેતર કરો છો મરચીનું?
મેં ગયા વર્ષે વાવ્યું હતું મરચીનું, મેં મરચી વાવી હતી.
ઓકે, ગયા વર્ષે. ઓકે, મરચી વાવી હતી લાંબી ને પતલી પતલી મરચીના સેગમેન્ટમાં લીલામાં અને સુકવણીમાં બેવ ચાલે એ ટાઈપની મરચી વાવી હતી.
હા હા, પતલી ને લાંબી ને આવે ને, આ બેયમાં મેં વેચાણ કરેલું છે.
કેટલા વીઘાનું વાવેતર હતું ગયા વર્ષે?
મારે ઓગણીસ થી વીસ વીઘાનું વાવેતર હતું.
ઓગણીસ વીસ વીઘાનું વાવેતર હતું.
હા,
અને આજે હિતેશભાઈએ પસંદગી કરી છે પ્રાડો વેરાયટીની આપણી. હિતેશભાઈ, શું એવું કારણ લાગ્યું તમને કે પ્રાડો પ્રાડો વેરાયટી આજે તમે પસંદ કરી છે?
પ્રાડોમાં એવું છે, હું જ્યારે માર્કેટમાં વેચવા જતો હતો ને મરચી, લીલા મરચામાં, ત્યારે આ ધવલભાઈ મરચા લઈને આવતા હતા પ્રાડો, અને એમને જે ભાવ મળતો હતો ને એ મારા કરતા બમણો ભાવ મળતો હતો.
ઓકે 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 હા ઓકે, ભાવ બમણો મળતો. તમે જ્યારે ત્યારે પતલી મરચી લઈને જતા તેના કેવા બજાર ભાવ આવતા હતા?
મારે ત્યારે બાવીસ થી પચીસ રૂપિયાના ભાવ આવતા હતા.
ઓકે, બાવીસ પચીસ રૂપિયા. અને આ પ્રાડો મરચું જે બીજા ખેડૂત પેલા ધવલભાઈ લઈને આવતા હતા એમને શું બજાર મળતું હતું ત્યારે?
એના ઓગણપચાસ રૂપિયા એકવાર આવ્યા હતા, એકવાર પાસઠ રૂપિયા કિલોના આવ્યા હતા. આ બે વખત મને ભેગા થયા અને મારી નજર સામે એનો વેપાર થયો હતો.
ઓકે, હમ
અને મારે તો રનિંગ પચીસ હતેવી, પચીસ બાવીસ, પચીસ હતેવી, ત્રીસ વટતા નહોતા ટૂંકમાં, સમજી ગયા?
ઓલમોસ્ટ કહી શકાય કે ડબલ આજુબાજુના બજાર ભાવ મળતા હતા.
ડબલ ની આજુબાજુ થાય આ પ્રાડો.
ઓકે, સરસ. તો ટેબલ પર્પઝ તરીકે ગ્રીન પર્પઝ માટે બેસ્ટ હતું. બીજા એવા શું કંઈ તમને એમાં વેરાયટીમાં તમે થોડાક ડીપમાં તો ઉતર્યા છો, તમને શું એના?
મેં પછી ધવલભાઈ પાસેથી વિડીયો મગાવ્યા એની મરચીના, એનું મરચું કઈ રીતનું બને છે, કઈ રીતનો છોડ થાય છે, આવું બધું મેં જોયું, જાણ્યું, એમાં રોગ જીવાતની માત્રા કેવી છે, એવું બધું જાણતા મને એવું લાગ્યું કે આ જે મરચીના ફિલ્ડમાં આપણે જેટલી મહેનત કરી છે, જો એ મહેનત આમાં કરીને એટલે ડબલ પૈસા થાય.
ઓકે ઓકે હમ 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 હમ
આપણે જો આમાં આપણે દોઢ દોઢ ઉપરના વીઘા કરી શકતા હોય તો આમાં ત્રણ પૂગવાનો ચાન્સીસ સો ટકા રહીએ, બરોબર છે?
ઓકે. હિતેશભાઈ, પતલી મરચીનું વાવેતર હતું છતાં એ વીઘે અત્યારે દોઢ લાખ જેવું ઉત્પાદન લીધેલું છે.
હા,
ઓકે, એટલે ઓલમોસ્ટ ભાવ ડબલ મળવાના છે. તો એમનું એવું આશા છે કે કદાચ છે પતલી મરચીમાં જો દોઢ લાખ રૂપિયા નીકળે તો આમાં ત્રણ લાખ રૂપિયા વીઘા વડીએ કમાવવું બહુ સહેલું છે, ઇઝી છે.
એના હિસાબે જ મેં છે ને આ ચાલીસ વીઘાની મારે મરચી, આ મરચા વાવવાના, પ્રાડો જ વાવવું છે. મારી વેરાયટી ગમે છે એનું એક જ કારણ છે, જો આમાં ખોટા રોગ નથી આવતા.
હમ
આમાં કદાચ છે ને આમાં ત્રણ ઓપ્શન છે.
હમ
તમારે લાલ કરીને વેચવું હોય આથણી મરચું તો આ હાલે એમાં, અને લીલામાં હાલે, આથણિયામાં હાલે, અને પ્લસ સૂકા મરચા કરીને વેચવો હોય ને તોય હાલે છે.
ઓકે, લીલામાં હાલે.
આ ત્રણેય વસ્તુ મેં જોઈ અને પછી જ સિલેક્શન કર્યું છે ને બધી આ જ હું વાવવાનો છું, આ જ વેરાયટી વાવવી.
હમ
અત્યારે જો આજે સોળ વીઘામાં વાવવું છે, પચાસ પેકેટ આવી ગયા છે.
ઓકે, અત્યારે સોળ વીઘા જમીન ખાલી થઈ ગઈ છે ને આજે જ શ્રી ગણેશે કરવાના છે.
અને હા, એમાં આજે જ એનું બિયારણ મેકવાનું છે. અત્યારે આ વિડીયો પૂરો થાય એટલે તરત બિયારણ મેકવાનું છે ને ગમે ત્યારે ગમે એને જોઈ તપાસવાની છૂટ.
સરસ.
અને મારે લીલું વેચવા માટેનો જ આ પ્રયોગ કરું છું હું.
હમ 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 હમ
અને લાલમાં મારે જવાની ઓછી ગણતરી છે, પણ આમાં લીલામાં બહુ સારા ભાવ મળે.
ઓકે, તમે જે વાત કરી હિતેશભાઈ, સો ટકા આપણી વેરાયટીની ખાસ કરીને તમને ખાસિયતની વાત કરું ને તો ટ્રિપલ પર્પઝ કહી શકાય કે લીલા ટેબલ પર્પઝ તરીકે ચાલે, ત્યારબાદ મૂંઝડું કે કોઈ લાલ અથાણિયું મરચું કહેતા હોય તો એ પર્પઝમાં ચાલે ને ત્રીજા નંબરની છે ને કદાચ એવા ટાઈમે બજાર ભાવ બેસી ગયું હોય ને તો એને સુકવણીમાં સૂકા મરચાં તરીકે ફોરવર્ડનો પ્રશ્ન બિલકુલ બીજી અન્ય વેરાયટીની સાપેક્ષમાં જોવા જશો તો એંસી નેવું ટકાની રાહત રહેશે.
હા હા એ
અને એનાથી સૌથી ચોથો મેઇન પોઈન્ટ હોય ને હિતેશભાઈ, તો જે મરચી સારા ખેડૂતો બધા મરચી કરી જ શકે છે, પણ આ વેરાયટી એવી છે ને એવરેજ ખેડૂતો માટે, નબળા ખેડૂતો હોય ને તો એના માટે રામબાણ સમાન છે. કેમ કે વાયરસ સામે છે ને અત્યાર સુધીમાં અમે તો ત્યાં સુધી ખાતરી કરેલી છે કે માર્કેટની કોઈ પણ લીડ વેરાયટી છે એની સામે બાજુમાં એક પેકેટ નાખી દેવાનું, એનાથી એંસી ટકા રાહત ખેડૂતને મળે છે.
મેં એક સાગરભાઈ એક વિડીયો જોયો હતો, એમાં ગામનો સરપંચ હતો ને એનો વિડીયો જોયો હતો. તો હવે આ હા, તો ઈ સરપંચ, હવે સરપંચ કોઈ દી નવરો જ ન થાય.
હા, વાંકાનેર સરપંચ દ્વારકાનો.
પેલા તો એને મરચા નહીં, એને તો એવડા જ વાવવાના હોય, પણ એને મરચા છે ને એટલે મને થોડોક વધારે ઓલું થયું કે તો આ જો આવા માણસને થતા હોય જેને જો પૂરેપૂરી મહેનત ન કરે, આપણે તો ચોવીસ કલાક વાડીએ રહેવા વાળા માણસ છે, એટલે આપણું પૂરી કાળજીથી કામ કરે.
હા, ઓછી માવજતે થઈ શકતી હોય તો સારા માવજતથી તો
હા, અને ઓલું ઓછી માવજત તે ઓછી માવજત હોય છતાંય થઈ, એટલે આપણે આમાં જવામાં કઈ બીવા જેવી કોઈ વસ્તુ નથી.
આપણે થઈ શકે.
અને આપણે બધું વાવેતર કરવું. મેં તરત તમને ફોન કરીને જ કીધું ને કે ભાઈ મારે આ વર્ષે કરવી છે, અને મારો સમય જો આ ત્રીજા મહિનામાં મારે કેમ મેકવાનું થયું, મેં આનું ટેમ્પરેચર ને બધું તમને પૂછપરછ કરીને જ પછી આ બિયારણ મેં મંગાવ્યું.
હા હા હમ હા હા મંગાવેલું છે. હા, તાપમાન સામે ખૂબ સહનશીલ વેરાયટી છે.
બરાબર.
બીજા નંબરમાં આજે આપણે હિતેશભાઈ સાથે પહેલો ભાગ જોઈ રહ્યા છું. જ્યાં સુધી એમની મરચી ઊભી છે ત્યાં સુધી જે સારું હશે, નરસું હશે, જે તે સતત વિડીયોના માધ્યમથી આપ સમક્ષ રજૂ કર્યા કરશું. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. જય જવાન, જય કિસાન.